નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5માં પર્યાવરણ વિષયમાં પહાડી રહેઠાણનો ચોથો પાઠ આપણે આજે ભણવાના છીએ. તો તેના વિશે આપણે ભણીશું. તો એના વિશે આપણે દુનિયાની ઊંચાઈએ રહેઠાણ, તો દુનિયાની ઊંચાઈએ જે રહેઠાણ છે તેના વિશેનું આપણે આજે ભણવાનું છે. તો હવે ખૂબ જ ઊંચાઈએ ચડવાનો સમય હતો. લોનર માટે મુશ્કેલ સમય હતો, કારણ કે રસ્તાઓ વાંકાચૂકા, સાંકડા અને પથરાળ હતા. ઘણી જગ્યાએ તો બિલકુલ રસ્તા જ ન હતા. ઘણી વખત આપણે ઊંચાઈ પર, ડુંગર પર ચડવાનું હોય, એનો રસ્તો જે આપણે નીચે બનાવેલા હોય છે એવા રસ્તાઓ હોતા નથી. સાંકડી સાંકડી પટ્ટી હોય છે અને એની અંદર આપણે ઉપર જવા માટે જે રસ્તો જે છે પર્વતો ઉપર, ઢોળાવો પર જે બનાવવામાં આવે છે એ સીધો રસ્તો હોતો નથી. તો હું ચાંગથાંગના પથરાળ મેદાનોમાંથી પસાર થઈ રહ્યો હતો. આ ચાંગથાંગનો અર્થ એટલે એવી જગ્યા જ્યાં ખૂબ જ ઓછા લોકો રહે છે. આપણે ચાંગથાંગ એટલે એવી જગ્યા કે જે ત્યાં ઓછા લોકો રહે છે. પથરાળ મેદાનોમાંથી પસાર થઈ રહ્યો હતો. આ જગ્યા આશરે દરિયાની સપાટીથી 5000 મીટરની ઊંચાઈ હતી. તો દરિયાની સપાટીથી કેટલા ઊંચાઈ હતી? તો 5000 મીટરની ઊંચાઈએ હતી. એટલી ઊંચી હતી કે મને તે હવામાં શ્વાસ લેવો પણ મુશ્કેલ હતો. જ્યારે આપણે જેમ જેમ ઊંચે જઈએ છીએ તેમ તેમ આપણને ઓક્સિજન કેવું થાય છે? ઓછું મળે છે. જેથી આપણે ઊંચાઈ પર જવું હોય તો આપણે શું લેવું છે? સિલિન્ડરના, ઓક્સિજનની જે બોટલ હોય છે, સિલિન્ડર, તે આપણે સાથે લેવા પડતા હોય છે. આપણે જેમ જેમ ઊંચાઈ પર જતા જઈએ છીએ તેમ તેમ આપણને ઓક્સિજન ઓછો મળે છે. તેથી ઓક્સિજન ન મળે તો આપણે શ્વાસ લઈ શકતા નથી. જેથી આપણે શ્વાસ લેવા માટે ઓક્સિજનના સિલિન્ડર રાખવા પડે છે. મને તે હવામાં શ્વાસ લેવાની ધીમે ધીમે આદત થઈ. ઘણા દિવસો અમે એ વિસ્તારમાં ફરતા રહ્યા જ્યાં એક પણ માણસ નજરે પડતો ન હતો. પેટ્રોલ પંપ કે મિકેનિક પણ ન હતા. ફક્ત ભૂરા રંગનું ચોખ્ખું આકાશ અને આજુબાજુ ઘણા સુંદર તળાવો હતા. ઘણા દિવસો અને રાત્રિઓ પસાર થયા. લોનર અને મેં આગળ જવાનું ચાલુ રાખ્યું. અચાનક એક દિવસ સવારે મેં મારી સામે સપાટ લીલા ઘાસથી છવાયેલી જમીન જોઈ. ઘણા ઘેટાં અને બકરાને ત્યાં ચરતા હતા. થોડે દૂર મેં કેટલાક તંબુ જોયા. મને નવાઈ લાગી કે ત્યાં કોણ રહે છે અને તેઓ આટલા દૂરના સ્થળે શું કરી રહ્યા છે? જ્યારે તે ભૂરા રંગનું જે ચોખ્ખું અને આકાશ હતું અને આજુબાજુ ઘણા સુંદર પણ તળાવો હતા. જ્યારે જેમ જેમ હવે ગૌરવ જાની છે, જેમ જેમ ઊંચે જાય છે તેમ તેમને થોડો શ્વાસ લેવાની પણ આદત થઈ રહી છે. હવે ઘણા દિવસો અને રાત્રિઓ પસાર થયા. લોનર અને મેં આગળ જવાનું ચાલુ કર્યું. અચાનક એક દિવસ સવારે મેં મારી સામે સપાટ લીલા ઘાસથી છવાયેલી જમીન જોઈ. ઘણા ઘેટાં અને બકરા ત્યાં ચરતા હતા. થોડે દૂર મેં કેટલાક તંબુ જોયા. મને નવાઈ લાગી કે ત્યાં કોણ રહે છે અને તેઓ આટલા દૂરના સ્થળે શું કરી રહ્યા છે?
તમે જ્યાં રહો તો જગ્યા દરિયાની સપાટીથી કેટલાય ઊંચાઈ હતી? આપણે જ્યાં રહીએ તો આપણી આજુબાજુ કોઈ દરિયો હોતો નથી. જે રાજકોટ, સૌરાષ્ટ્રને એ બાજુ જઈએ તો ત્યાં દરિયા કિનારો આપણને જોવા મળે છે, પણ અહીંયા આપણે મધ્ય ગુજરાત, ગુજરાતમાં આપણે અહીંયા રહેતા હોય પંચમહાલ, મહીસાગર જિલ્લા, તેની આજુબાજુ આપણે કોઈ જ દરિયો આપણને જોવા મળતો નથી. ગૌરવ જાને શા માટે કહ્યું કે આ જગ્યા એટલી ઊંચાઈ પર છે કે સામાન્ય રીતે શ્વાસ લેવો મુશ્કેલ છે? તો 5000 મીટરની ઊંચાઈ પર છે. તમે ક્યારે પર્વતીય પ્રદેશમાં રહ્યા છો? ત્યાં આપણે પણ શાળાના કોઈ એવા પર્વત, ઊંચા ઊંચા પર્વતો પર, ગિરનાર પર્વત છે, બરાબર, હિમાલય પર્વત, આવા બધા પ્રવાસન મોટા સ્થળો પર આપણે જઈએ છીએ ત્યારે પણ આપણે આવા પર્વતીય પ્રદેશનો અને આપણે રબર પણ બહુ ઓછો હોય છે. આપણે એવા બધા પ્રવાસો, તમે નાના વિદ્યાર્થીઓ એટલા સુધી પ્રવાસ કર્યો હોય છે પાવાગઢ, રબર, પરંતુ આપણે જે ઊંચા ઊંચા જે મનાલી જેવા છે સ્થળો છે, ઊંચાઈ ઉપર આવેલા છે, એવા સ્થળોએ આપણે પ્રવાસન કર્યો નથી. ત્યાં હું નામ ગ્યાલને મળ્યો અને મને ત્યાં ચાંગપા વિશે જાણવા મળ્યું. ચાંગપાની ભાષામાં, ચાંગપા એ એની ભાષાનું નામ છે. ભાષાનો અર્થ એવો થાય છે કે ત્યાં ખૂબ જ ઓછા લોકો રહે છે. આપણે ઘણી વખત બાળકો દ્વારા પણ આવા ઘણા બધા શબ્દો સાંભળવા મળતા હોય છે. પર્વતોમાં રહેતી જાતિ જે ચાંગપા જાતિ, ત્યાં પર્વતીય જે આવા વિસ્તારો હોય છે ત્યાં ખેતીલાયક માટે પણ જમીન ના હોય, પૂરતું પાણીની વ્યવસ્થા ના, એટલે આવા વિસ્તારમાં બહુ ઓછા લોકો રહે છે પર્વતીય સ્થળો પર. એને ચાંગપા જાતિમાં લગભગ 5000 લોકો જ છે. ચાંગપા નામની એ જાતિ છે જે પર્વતીય સ્થળો પર રહેતા હોય, જે પર્વતો તરફ એના પર રહેતા હોય, એ ઓછા લોકો રહેતા છે, આશરે 5000 જાતિના છે. ચાંગપા જાતિના લોકો હંમેશા તેમના ઘેટા અને બકરા સાથે જ ફરતા છે. જે આવા ઊંચાઈવાળા સ્થળો હોય છે ત્યાં ઘેટા બકરાઓને લઈ અને ત્યાં પોતાના સાથે જ લોકો ફરતા હોય છે અને ઘેટા બકરાને ચરાવતા હોય છે અને પછી એમની સાથે જ્યાં હોય ત્યાં ત્યાં રોકાઈ જતા હોય છે. જે આવા પર્વતીય વિસ્તારો હોય છે, જે દરિયાની સપાટી ઊંચાવાળા હોય છે, ત્યાં આવા લોકો ચાંગપા જાતિના જે લોકો હોય છે તે રહેતા હોય છે. તેમના દ્વારા તેઓને દૂધ, માંસ, તંબુ બનાવવા ચામડું તેમજ સ્વેટર અને કોટ બનાવવા ઊન મળે છે. ઘેટા અને બકરા જે લોકો આ ચાંગપા જાતિના રાખતા હોય છે તો એમને જો ઘેટાનું આપણને દૂધ, એમને દૂધ મળી રહેતું હોય છે, એટલે એમને દૂધ પણ લેવા ના જવું પડે, માંસ પણ મળી રહે, તંબુ બનાવવા માટે ચામડું, બરાબર, તેમાં સ્વેટર, આપણે જે સ્વેટર પહેરીએ છીએ, ગરમ કપડાં પહેરીએ છીએ, શેમાંથી બને છે? ઊનમાંથી બને છે. તો આપણે જે ગરમ કપડાં, જે સ્વેટર, મફલર એ બધા ઊનમાંથી બને છે, ઘેટાના ઊનમાંથી બને છે. તો કોટ બનાવવા પણ ઊન મળે છે. તેઓના ઘેટા તેમનો ખજાનો છે. એમની પાસે માત્ર ને માત્ર ઘેટા બકરા જ છે, પણ ઘેટા જ એમનો ખજાનો છે. તો ઘેટામાંથી એમને ઊન પણ મળે છે, પ્લસ તેમને દૂધ પણ મળે છે, પછી માંસ પણ મળે છે અને તંબુ બનાવવા માટે ચામડું પણ મળે છે.
ઘેટાં જ તેમનો ખજાનો છે. જે કોઈ કુટુંબ પાસે વધારે પશુ હોય છે તે કુટુંબ વધારે ધનવાન અને મહત્ત્વનું ગણાય છે. આપણે અહીંયા જેની પાસે સૌથી વધુ મિલકત હોય, બહુ રૂપિયા હોય, એને આપણે ધનવાન કહીએ છીએ. ત્યાં એ લોકોને શું હોય? જેની પાસે સૌથી વધુ ઘેટાં હોય એને એ લોકો ધનવાન કહે છે. આ ખાસ બકરીઓમાંથી જ તેમને દુનિયાનું પ્રસિદ્ધ પશ્મિના ઊન મળે છે. આ જે ખાસ પ્રકારની જે બકરીઓ હોય છે તેમાંથી તેમને પ્રસિદ્ધ પશ્મિના નામનું ઊન મળે છે. દરેક ઘેટામાંથી જે ઊન મળે છે તે ઊન કેવું હોય છે? અલગ અલગ પ્રકારનું હોય છે. તો બકરીઓમાંથી તેમને, બકરીઓ જે હોય છે તેમને દુનિયાનું પ્રસિદ્ધ પશ્મિના ઊન મળે છે. ચાંગપા તેમની બકરીઓને ખૂબ જ ઊંચી અને ઠંડી જગ્યાએ ચરાવવા લઈ જાય છે. ચાંગપા એ એમની જાતિનું નામ છે. એ જાતિના લોકો આપણે હોય ને, અલગ અલગ જાતિ ધરાવતા હોય છે, બરાબર? તો એ ચાંગપા જાતિના જો હિન્દુ જાતિ, મુસ્લિમ જાતિ, બરાબર, શીખ, ઈસાઈ, એમ ચાંગપા જે જાતિના લોકો હોય છે તે પોતાના ઘેટા બકરાને ઊંચી અને ઠંડી જગ્યાએ ચરાવવા લઈ જાય છે. જગ્યા જેટલી ઊંચી અને ઠંડી હોય છે એટલા જ પ્રમાણમાં આ બકરીઓના વાળ વધુ લાંબા અને સુવાળા હોય છે. ઘેટા બકરાઓ જ્યાં ચરવા લઈ જાય છે એ લોકોને જેટલી ઠંડી વધુ હોય અને ત્યાં ચરાવવા લઈ જાય છે તો એ દરમિયાન એમના વાળ જે હોય છે ઘેટાના, ઠંડી જગ્યાએ ચરાવવા લઈ જાય તો એ દરમિયાન એમના જે વાળ હોય છે તે વધુ લાંબા અને સુવાળા હોય છે. એટલે એટલા જ માટે એમને ઊંચી અને ઠંડી જગ્યા હોય છે ત્યાં લઈ રાખે છે. આ કારણે ચાંગપા આટલી મુશ્કેલીઓ સહન કરીને પણ વધારે ઊંચાઈવાળા પ્રદેશમાં રહેવાનું પસંદ કરે. જો એમનો ધંધો જ ઘેટા બકરા છે, એમને ઘેટા બકરા ચરાવવાનો વ્યવસાય હોય, બરાબર, પણ એમને આટલું બધું એ માટે જો એને જે અનુકૂળ વાતાવરણ હોય એટલા માટે તેઓ પણ આવું બધું સહન કરતા હોય છે. કારણ કે જો આવા ગરમ પ્રદેશોમાં જો રહેતા હોય જ્યાં તેઓ ત્યાં એમના ઘેટાનું જે ઊન છે તો જે ત્યાં ઠંડા પ્રદેશોમાં જે બને છે એવું બનતું નથી. એટલે આપણે જે એમને જે વાતાવરણ અનુકૂળ છે એ પ્રમાણે તે સહન કરીને પણ ત્યાં રહે છે. આ જ તેમનું જીવન અને જીવનશૈલી છે. ઘેટા બકરાઓ આવા ઠંડા વિસ્તારમાં લઈને રહે છે અને એમને ચરાવવા લઈ જાય, આ જ એમનું જીવનની શૈલી છે. હું મારી મોટરસાયકલ પર મારી ખૂબ જ ઓછી વસ્તુઓ લઈ જતો હતો, પરંતુ ચાંગપા તેમની બધી વસ્તુઓ તેમના ઘોડા અને યાક પર લઈ જાય છે. જેમ ગૌરવ જાની પ્રવાસન સ્થળે નીકળ્યા છે, રસ્તામાં કંઈ મળે ના મળે કંઈ શું, તો પાથરણાથી માંડીને એમને જે જીવન જરૂરિયાતની જે કંઈ વસ્તુઓ છે બધી પોતાની મોટરસાયકલ લઈને નીકળી પડે છે. એમ ચાંગપા તેમની બધી જ વસ્તુઓ તેમના ઘોડા અને યાક પર લઈ જાય છે. ચાંગપા જાતિને એમને કંઈ વસ્તુઓ લઈ જાય, ઘેટા તો કેટલા નાના નાના હોય છે, એના પર બધી વસ્તુઓ લઈ જઈ શકે ને, એટલે એમના જે ઘોડાઓ હોય છે અને યાક હોય છે એમના પર લઈ જાય છે. તેમને બધું સમેટતા ફક્ત 2.5 કલાક જ લાગે છે. આપણે તો કંઈક બહાર જવાનું હોય તો તૈયાર થવામાં 3થી 4 કલાક લાગી જાય, પણ એમને ખાલી બધું એમની જે ઘર સામાન હોય છે એમને લઈને અહીંયાથી બીજે જવું હોય, આ સ્થળે રહેતા હોય ને બીજા સ્થળ બાજુ જવું હોય તો એમને ખાલી 2.5 કલાક જ લાગે છે.
બધું સમેટતા અડધી કલાક લાગે અને આગળ ચાલવા લાગે. થોડા સમયમાં તેઓ જગ્યા પસંદ કરી તંબુ બાંધી તેમની વસ્તુઓ ગોઠવી દે છે. પોતાની બધી જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે તે પોતાની સાથે જ રાખે છે. એ લોકો તો લાકડા વીણી અને પણ રસોઈ બનાવી દેતા હોય છે. આપણને પણ ઘેટા બકરા લઈને આપણે તો ઘેટાવાળાને એવા બધા આવે છે. તમે જુઓ, એ એમના ઊંટો પર બધો સામાન લઈ જાય છે. થોડી વારમાં તો એમનો બધું સામાન લઈને કેવા ફટાફટ નીકળી જાય છે. એટલે એ લોકો પોતાના જીવન જરૂરિયાતની જે થોડી ઘણી વસ્તુઓ, એ ગેસની બોટલને બધું લઈને જોડે સગડીને એવું ના ફરે. એ ખાલી ત્રણ પથ્થર મૂકી અને લાકડા વીણી અને રસોઈ બનાવી લે, બરાબર? પોતાના કપડાં રાખે, પછી એ ખાટલા ગોદડાને એવું બધું આપણે ઘેટાવાળા આવે છે તો રાખે છે ઊંટો ઉપર. તો આવી રીતે તે પોતાને તંબુ બાંધી દે. જ્યારે એમને રહેવું છે ત્યાં જઈને સીધો તંબુ બાંધી દે, તેમની વસ્તુઓ ગોઠવી દે અને તેમનું ઘર તૈયાર થઈ જાય. નામગ્યાલે મને મોટા શંકુ આકારના તંબુમાં લઈ જઈ કહ્યું. તંબુ અલગ અલગ પ્રકારના બનાવવામાં આવે છે. તો આ કેવા પ્રકારનો તંબુ છે? આ કયા પ્રકારનો તંબુ બનાવેલો છે? તો શંકુ આકારના તંબુમાં લઈ જઈ કહ્યું, અમારા ઘરમાં તમારું સ્વાગત છે. તેઓ તેમના તંબુને રેબો કહે છે. શું કહે છે? રેબો કહે છે. યાકના વાળને સાથે વણીને પટ્ટીઓ તૈયાર કરે છે. યાક જે હોય છે એને વાળને સાથે વણીને પટ્ટીઓ તૈયાર કરે છે. તે ખૂબ મજબૂત અને ગરમ હોય છે, જે તેઓને હવાથી રક્ષણ આપે છે. હવા આપણને તે રક્ષણ આપે. મેં જોયું તે પટ્ટીઓ મજબૂતાઈથી નવ લાકડીઓ સાથે બાંધેલી હતી. જમીનમાં 2 ફૂટ ઊંચી ખોદવામાં આવી. પછી તંબુ જમીનથી થોડી ઉપર અને તેની આજુબાજુ બાંધવામાં આવે. જ્યારે તંબુ બનાવે છે તો તંબુ કેવા આકારમાં બનાવે છે? શંકુ આકારમાં. અને જે પટ્ટીઓ જે છે તે એમની સાથે ઘોડા અને યાક પણ હોય છે, ઘેટા બકરા. તો યાકના જે વાળ હોય છે એને વણીને શું બનાવે છે? પટ્ટીઓ બનાવે છે. એ પટ્ટીઓ ખૂબ મજબૂત અને ગરમ હોય છે, જે તેઓને હળવાથી રક્ષણ આપે. જે યાકના વાળ હોય છે તે વણીને પટ્ટીઓ હોય છે, તે બહારથી પવન આવવા દે નહીં. એ પટ્ટીઓ ગરમ હોય છે, જેનાથી રક્ષણ મળી રહે છે. તો ખૂબ જ સરસ આપણે જે ચાંગપા નામની જાતિ વિશે, તેમની જીવનશૈલી, તેમના ઘેટા બકરાને લઈને તેઓ કેવા વિસ્તારમાં રહે છે, પોતાના કેવી રીતે જીવન જીવે છે, આ બધી જ વસ્તુઓ આપણે તેમની અંદરથી શીખ્યા તો આપણને ખૂબ જ મજા આવી. તો આ વસ્તુ એમની જીવનશૈલી. તો thank you વિદ્યાર્થી મિત્રો.